નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 9 અને વિષય કોમ્પ્યુટર અધ્યયનની અંદર પ્રથમ આપણો જે પાઠ છે કોમ્પ્યુટર પરિચય, તેના સ્વાધ્યાયના સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો MCQનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, તમારા સ્વાધ્યાયની અંદર પહેલાં પ્રશ્નોના જવાબ આપવાના છે અને ત્યારબાદ પ્રશ્ન નંબર 12ની વાત કરીએ તો આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ આપો. પહેલો પ્રશ્ન છે કે નીચેનામાંથી કોમ્પ્યુટરના લાક્ષણિક કાર્યપ્રવાહ કયો છે? તો પ્રથમ અંદર માહિતી ઇનપુટ થાય છે એટલે કે દાખલ, તેના ઉપર પ્રક્રિયા અને ત્યાર પછી પરિણામ સ્વરૂપે આપણને આઉટપુટ આપે છે, એટલે કે સાચો જવાબ બી છે. નીચેનામાંથી કઈ બાબત એવી છે કે જે ડેટા અને અમલ કરાવવાની સૂચનાઓને કોમ્પ્યુટર યાદ રાખે છે તે સાથે એકરૂપ છે? તો જવાબ આવશે એ, સંગ્રહિત પ્રોગ્રામનો ખ્યાલ. પ્રશ્ન નંબર 3, કોઈ કાર્ય કરવા માટે યંત્ર સમજી શકે તે સ્વરૂપમાં લખેલી ક્રમશઃ સૂચનાઓનો સેટ શેનો નિર્દેશ કરે છે? તો પ્રોગ્રામનો નિર્દેશ કરે છે. કોમ્પ્યુટરમાં ડેટા દાખલ કરતી વખતે નીચેનામાંથી કયો એકમ આપેલા ડેટાને યંત્ર વાંચી શકે તે સ્વરૂપમાં ફેરવે છે? તો ઇનપુટ. નીચેનામાંથી કોમ્પ્યુટરની મેમરી શેનો સંગ્રહ કરે છે? તો ડેટા છે, સૂચનાઓ છે, પરિણામ છે, એટલે કે ત્રણે ત્રણ સાચા જવાબ છે. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવે છે ડી, આપેલા બધા વિકલ્પ. નીચેનામાંથી મેમરીનો કયો પ્રકાર મોંઘો, ઝડપી અને કદમાં મર્યાદિત હોય છે? તો પ્રાઇમરી. પ્રાઇમરી મેમરીનું બીજું નામ શું છે? તો તેને અસ્થાયી કહેવાય છે. નીચેનામાંથી સેકન્ડરી મેમરીની કઈ લાક્ષણિકતાઓ છે? તો પ્રાઇમરી મેમરી કરતાં સ્થાયી અને તે થોડી કામ કરવામાં ધીમી હોય છે. હાર્ડ ડિસ્ક અને કોમ્પેક્ટ ડિસ્ક એટલે કે સીડી નીચેનામાંથી કયા પ્રકારના એકમના ઉદાહરણ છે? તો સેકન્ડરી. આપણે વધારાના જે છે તે મિત્રો સ્ત્રોત તરીકે પણ આમને જોડી શકીએ છીએ. પ્રશ્ન નંબર 10, નીચેનામાંથી કયો એકમ ગાણિતિક અને તાર્કિક ગણતરી કરે છે? તો ગાણિતિક તાર્કિક એકમ. પ્રશ્ન નંબર 11, નીચેનામાંથી કયો એકમ સૂચનાઓના અમલનું સંચાલન અને કોમ્પ્યુટરના અન્ય ભાગોના કાર્ય ઉપર નિયંત્રણ કરે છે? તો આવશે કંટ્રોલ. ALU અને કંટ્રોલ યુનિટનું શું સંગઠન શું બનાવે છે? તો સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ બનાવે છે. નીચેનામાંથી કયો આઉટપુટ એકમનું ઉદાહરણ છે? તો પ્રિન્ટર. કોમ્પ્યુટરનો કયો ભાગ કોમ્પ્યુટરના મગજ તરીકે ઓળખાય છે? તો CPU, central processing unit. GIGOનું પૂર્ણ સ્વરૂપ શું છે? તો ગાર્બેજ ઇન ગાર્બેજ આઉટ. નીચેનામાંથી શું સોફ્ટવેરનો ભાગ છે? તો સૂચનાઓ છે, ડેટા છે, દસ્તાવેજીકરણ એટલે કે ડોક્યુમેન્ટ મેન્ટેનન્સ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપેલા બધા વિકલ્પ સાચા છે એટલે આવશે ડી. પ્રશ્ન નંબર 17, નીચેનામાંથી કયો વિકલ્પ હાર્ડવેર શબ્દનો નિર્દેશ કરે છે? તો કોમ્પ્યુટરના ભૌતિક ભાગો. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળ ચેપ્ટર નંબર 2નું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને તમે સોલ્યુશન મેળવી શકો છો.